સિક્કિમમાં ભારે વરસાદ બાદ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. નદીઓમાં પૂર આવતા રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે, તો અનેક સ્થળો પર ભૂસ્ખલનના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા છે. તો ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારો સાથે સંપૂર્ણ સંપર્ક પણ તૂટી ચૂક્યો છે. આ પરિસ્થિતિમાં સૈન્યના એન્જિનિયર દેવદૂત બનીને સામે આવ્યા છે. ભારતીય સેનાની ત્રિશક્તિ કોરના એન્જિનિયરે ઉત્તર સિક્કિમમાં એકસો પચાસ ફૂટનો સસ્પેન્શન પુલ બનાવ્યો છે. સૈન્યના એન્જિનિયરે પડકારજનક પરિસ્થિતિમાં કામ કરતા અડતાલીસ કલાકથી પણ ઓછા સમયમાં ઝડપથી વહેતી નદી પર પગપાળા સસ્પેન્શનનો પુલ બનાવ્યો છે. આ પુલની મદદથી સરહદી ગામોને ફરી જોડી શકાશે. હવે લોકો સરળતાથી એક છેડેથી બીજા છેડા સુધી નદી પાર કરી શકશે. આ પહેલા પણ સૈન્યના જવાનોએ પૂરમાં ફસાયેલા સેંકડો પ્રવાસીઓને બચાવવા માટે મોટું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.